વનસારા જામનગર માં મોટી ખાવડી પાસે ત્રણ હજાર એકર માં ઉભું કરેલું રિલાયન્સ નું પોતાનું જંગલ અહીં વિશ્વનું સૌથી મોટું એનિમલ કેર સેન્ટર બનાવાયું છે દેશનું આ પહેલું રિહેબ સેન્ટર છે જ્યાં દરેક પ્રાણીઓની અનુકૂળતા મુજબ જંગલનું વાતાવરણ ઊભું કરવામાં આવ્યું છે આ પ્રોજેક્ટ અનંત અંબાણીનો ડ્રીમ પ્રોજેક્ટ છે લગ્ન પહેલા જ તેનું લોન્ચિંગ કરી ભાવુક વાત કરી કે જાનવરનું સેવા કરવાનું ભગવાનનું કામ છે અને એ જે કરે બહુ પુણ્ય પ્રાપ્ત થાય અને અંદરથી પણ શાંતિ મળે અને બહુ ખુશી મળે મારું જે ઇન્સ્પિરેશન છે મારી મમ્મી જ છે વનતારામાં મુખ્ય બે આકર્ષણ છે જેમાંનું એક છે રાધા કૃષ્ણ એલિફેન્ટ વેલફેર ટ્રસ્ટ જે માત્ર હાથીઓ માટે છે દેશ દુનિયામાંથી બીમાર અશક્ત અને વૃદ્ધ હાથીઓનું રેસ્ક્યુ કરી સારવાર અને સંભાળ કરવામાં આવે છે આ સેન્ટરમાં હાથીઓની જટિલમાં જટિલ સર્જરી પણ કરવામાં આવે છે આ સેન્ટર પાસે દુનિયાનું સૌથી હાઈટેક ઓપરેશન થિયેટર હોવાનો પણ દાવો કરવામાં આવે છે આ સેન્ટરમાં આજે બસો થી વધુ હાથી છે અને પાંચસો થી વધુનો સ્ટાફ તેની સંભાળ રાખી રહ્યો છે આ સેન્ટરમાં સ્પેશિયલ કિચન પણ છે જે હાથીની હેલ્થ મુજબ ફૂડ તૈયાર કરે છે એ ઓપરેશન થિયેટર કોઈ પણ ઓપરેશન હ્યુમન ઓપરેશન થિયેટર જે કહેવાય એનાથી ચાર ગુણો એડવાન્સ છે કે અમારા પાસે વિડીયો કોન્ફરન્સથી રોબોટને ઓપરેટ કરી શકીએ ફાઈવ જીના માધ્યમથી જે આજે થતું હતું હાથીઓ માટે એન્ડોસ્કોપી મશીન્સ પણ લાવ્યા છે એનાથી પણ સર્જરી થાય અને અમે હાઇડ્રો પુલ બનાવ્યા છે અહી છસો પચાસ એકરમાં ગ્રીન જુલોજીકલ રેસ્ક્યુ એન્ડ સેન્ટર પણ છે જેમાં હાથી સિવાય દરેક પશુ પંખીઓને દેશ દુનિયામાંથી રેસ્ક્યુ કરી સારવાર અને સંભાળ કરવામાં આવે છે દીપડા એક હજાર થી વધુ વધુ મગરની સારવાર થઈ ચુકી છે હાલ આ સેન્ટરમાં તેતાલીસ પ્રજાતિના બે હજારથી થી વધુ પ્રાણીઓ દેખરેખ હેઠળ છે ફ્રેક્ચર કેસીસ ને ટ્રીટ કર્યું છે અહીંયા વેન્ટિલેટર પણ જાનવરને રાખ્યું અને એને કાઢ્યું